નમસ્કાર. નિપુણ પખવાડીયા અંતર્ગતપ્રોજેકટ પ્રવૃત્તિ બુકનો ઉપયોગ, પાના નંબર 27, પ્રવૃત્તિ નંબર છે 25. ચાલો ગણીએ એકમ 5ના અનુસંધાને. અહીંયા તમારે ખૂટતા ટપકા દોરવાના છે સંખ્યા જેટલા કરવા માટે. ચલો, અહીંયા 4 છે, તો અહીંયા કેટલા ટપકા કરવા પડશે?
1,
1, એ તમે કરેલું છે. ચલો, અહીંયા કેટલા છે?
7,
અને અહીંયા કેટલા ટપકા છે?
5,
તો હજુ અહીંયા કેટલા દોરવા પડે?
2,
2 દોરી નાખો. ચલો, ખૂટતા ટપકા, ટપકા થોડાક મોટા કરવાના બેટા, એટલે દેખાય. સરસ, વેરી ગુડ. ચલો, અહીંયા કેટલા છે?
9, 4,
અહીંયા ટપકા કેટલા છે? તો અહીંયા કેટલા દોરવા પડશે 9 કરવા માટે?
5.
તો દોરી નાખો 5. ગણતું જવાનું. 1, 2, 3, 4 અને 5.
1, 2, 3, 4, 5,
વેરી ગુડ. ચલો, અહીંયા કેટલા છે?
8,
અને અહીંયા ટપકા કેટલા છે?
3,
તો અહીંયા કેટલા કરવા પડશે હજુ, ત્યારે 8 થાય?
4, 5.
તો ચલો, અહીંયા 5 દોરો. 1, 2, 3, 4 અને 5.
1, 2, 3, 4, 5, 10,
વેરી ગુડ. અહીંયા કેટલા છે? તો અહીંયા કેટલા ટપકા છે?
5,
કેટલા દોરવા પડશે?
6, 7, 8, 9, 10, 5.
તો દોરી નાખો 5.
1, 2, 3, 4, 5, 6,
ચલો, કેટલા છે? ટપકા કેટલા આપેલા છે?
2,
તો અહીંયા કેટલા દોરવા પડશે હજુ?
3,
3 દોરવા પડશે. જુઓ તો કેટલા દોરવા પડશે?
3,
3 નો આવે, 3 દોરીએ તો 5 થાય. આપણે 6 કરવાના છે, તો અહીંયા ટપકા કેટલા કરવા પડે? 6 કરવા માટે 2 આપેલા છે, હજુ કેટલા દોરવા પડશે?
4,
દોરો. ચલો.
2, 3, 4,
ચલો, કેટલા છે?
8,
અહીંયા ટપકા કેટલા છે?
5,
તો અહીંયા કેટલા દોરવા પડશે?
6, 7, 8, 3.
દોરો 3.
1, 2, 3,
ચલો, 3 છે. અહીંયા એક જ મીંડું છે. અહીંયા કેટલા કરવા પડશે ટપકા?
2,
કરી નાખો. ચલો, સ્પીડ રાખો થોડીક. Very good.
2,
ચલો, અહીંયા કેટલા છે?
5, 5,
અને અહીંયા એક ટપકું છે, તો અહીંયા કેટલા કરવા પડશે હજુ? કેટલા કરવા પડશે?
જવાબ ફટાફટ આપવાનો.
ચાર.
વેરી ગુડ, દોરો.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. તો હવે અહીંયા ફટાફટ કરવા માંડો તો. ચલો, હું કંઈ પૂછીશ નહીં. વેરી ગુડ, સરસ. વેરી ગુડ, સરસ. Very good,
છ, સાત,
very good,
ત્રણ,
સરસ.
બે, ત્રણ, ચાર.
Very good. ચલો, તમે બધાએ પૂરું કર્યું કામ? થઈ ગયું બધાને? પેજ નંબર 27. ચલો, ચેક કરીએ છીએ બધાનો. બેનને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સરસ કામ કર્યું.